પેટમાં બની રહ્યો ભયંકર ગેસ તો તાત્કાલિક દબાવો ત્રણ પોઈન્ટ, મિનિટોમાં મળશે આરામ. જો તમને પણ ગેસ જેવી સમસ્યા થઈ રહી છે અને અત્યંત દુખાવો અનુભવાઈ રહ્યો છે તો આ એક્યુપ્રેશર પોઇન્ટ્સ પર કરી લો મસાજ. આનાથી તરત જ દુખાવાથી છુટકારો મળશે અને શરીરમાં થશે રાહત. આપણું સ્વાસ્થ્ય જો વધારે પડતું ખરાબ થતું હોય તો તેનું મુખ્ય કારણ બહારનું ખાવાનું અને ખરાબ જીવનશૈલી હોઈ શકે છે. એવામાં આની સીધી અસર આપણા પેટ પર થાય છે અને ગેસ જેવી સમસ્યા ઊભી થાય છે. બીજું કે મોટાભાગના લોકો ગેસની આ સમસ્યાથી હેરાન થતા હોય છે. જો તમે પણ આ સમસ્યાથી રાહત મેળવવા માંગો છો તો તમારે ત્રણ એક્યુપ્રેશર પોઇન્ટ્સ પર કામ કરવું પડશે. આ એક્યુપ્રેશરની ટેકનિકથી તમને કુદરતી ગેસથી રાહત મળશે. તો ચાલો જાણીએ કયા ત્રણ એક્યુપ્રેશર પોઇન્ટ્સ પર ધ્યાન રાખવું જોઈએ. પોઇન્ટ પર મસાજ. એક્યુપ્રેશર પોઇન્ટ પર માલિશ કરવાથી ગેસ અને તેના દુખાવાથી તરત જ રાહત મળી શકે છે. આ પોઇન્ટ તમારા પગના ઘૂંટણની ઉપર લગભગ ત્રણ ઇંચ ઉપર જોવા મળે છે. તે પેટના નીચેના ભાગ અને નર્વસ સિસ્ટમને અસર કરે છે. જ્યારે ગેસ જેવી સમસ્યા થાય ત્યારે આ પોઇન્ટ પર બે આંગળીઓ મૂકો અને હવે એકદમ હલકા દબાણથી બે ત્રણ મિનિટ સુધી મસાજ કરો. આનાથી તમારા પેટમાંથી ગેસ નીકળશે અને ગેસને લગતી તમામ સમસ્યાઓથી રાહત મળશે. પોઇન્ટ પર મસાજ. ગેસ સંબંધિત સમસ્યાથી રાહત મેળવવા માટે તમે પોઇન્ટ પણ દબાવી શકો છો. આ પોઇન્ટ તમારી ડૂંટીની ચાર ઇંચ ઉપર આવેલ હોય છે. આ પોઇન્ટ પર દબાણ કરવાથી પેટ, મૂત્રાશય અને પિત્તાશય પર અસર થાય છે. આંગળીઓની મદદથી આ પોઇન્ટ પર ગોળ આકારમાં હળવા હાથે મસાજ કરો. આનાથી તમને ગેસના દુખાવામાં ઘણી રાહત મળી શકે છે. પોઇન્ટ પર મસાજ. પેટમાં ગેસ થાય અને દુખાવો થાય તો તમે પોઇન્ટની માલિશ પણ કરી શકો છો. તે ડૂંટીની દોઢ ઇંચ નીચે હોય છે. આ પોઇન્ટ પર હલકા હાથે બેથી ત્રણ આંગળીઓ વડે માલિશ કરો. બેથી ત્રણ મિનિટ આમ કરવાથી તમારા પેટમાં બનેલો ગેસ બહાર નીકળી જશે અને તેનાથી તમને રાહત મળશે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.